પાનોલી સંઘવી ઓર્ગેનિક્સમાં લાગેલી આગ બાદ સંજાલી ગામ ખાતે ઉદ્ભવેલી સ્થિતિના મુદ્દે આવેદન પાઠવવામાં આવ્યું. સંજાલી ગામ પંચાયત તેમજ આગેવાનો દ્વારા અંકલેશ્વર મામલતદાર અને જીઆઈડીસી અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાનોલી જીઆઈડીસીમાં ઝોન પ્રમાણે ઉદ્યોગો સ્થપાયા ના હોવાથી ગામમાં ઊભા થયેલા ખતરા અંગે સંબંધિત અધિકારી તેમજ ઉદ્યોગો સામે કાર્યવાહી કરવાની માંગ કરાઈ હતી. ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર ઊભું કરવા પણ માંગ કરવામાં આવી હતી. પાનોલી જીઆઈડીસીમાં આવેલ સંઘવી ઓર્ગેનિક્સ કંપનીમાં છેલ્લા ત્રણ ત્રણ દિવસથી સતત આગ લાગી રહી છે, ત્યારે બે દિવસ તો સંજાલી ગામના લોકો રસ્તા પર રાત વિતાવવી પડી હતી. સંઘવી ઓર્ગેનિક્સ કંપનીમાં લાગેલ આગ બાદ તેના પ્રદૂષિત ધુમાડા અને કંપનીમાં થયેલ ગેસ રીસાવાના લઈને સંજાલી ગામના લોકો આરોગ્ય પર ખતરો ઊભો થયો હતો અને એ લોકોએ આરોગ્ય સંબંધિત ગંભીર ફરિયાદો કરી હતી. એટલું જ નહીં, ગામ છોડીને રસ્તા પર કિલોમીટરો દૂર સુધી ચાલીને જીવ બચાવવા રહેવું પડ્યું હતું. સંઘવી ઓર્ગેનિક્સ જેવી આગની ઘટના વારંવાર સર્જાય છે અને ભૂતકાળમાં પણ આવી ઘટના બની છે, ત્યારે ગેસ લીકેજ જેવી ઘટનામાં તાત્કાલિક તપાસ કરવામાં આવે, પર્યાવરણની સુરક્ષાના નિયમોનું કડક પાલન કરવામાં આવે, ગ્રામ્ય વિસ્તારમાં પણ પાણીના સ્ત્રોતની નિયમિત ચકાસણી કરવામાં આવે અને તેના શુદ્ધિકરણની વ્યવસ્થા કરવામાં આવે, ગ્રામજનોના આરોગ્ય માટે વિશેષ આયોજન કરવામાં આવે. તેમજ પાનોલી જીઆઈડીસીની સંજાલી ગામ પાસે એન્જિનિયરિંગ ઝોન હોવા છતાં ત્યાં અન્ય કેમિકલ ઉદ્યોગ આવેલા છે, ત્યારે પાનોલી જીઆઈડીસીમાં ઝોન પ્રમાણે ઉદ્યોગો કેમ સ્થપાયા નથી? તેમજ સંજાલી ગામના આજુબાજુ જે ઉદ્યોગો જે તે ઝોનમાં શિફ્ટ કરવાની માંગ સાથે અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત તેમજ જીઆઈડીસી અધિકારીને સુપ્રત કર્યું હતું. સંજાલી ગામ આગેવાન અને પંચાયત સભ્ય સફાક ભૈયા સહિત આગેવાનો અને ગ્રામજનો જોડાયા હતા. સંજાલી ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર ઊભું કરવા પણ માંગ કરવામાં આવી હતી.